નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે આઠ, વાહનો. તો મિત્રો, આપણે અહીં આગળ આપેલું છે, ચિત્રમાં જુઓ અને કહો. તો અહીં છે ત્યાં ચાર સાયકલ છે. હવે ચાર સાયકલના પૈડા ગણવા માટે બે વત્તા બે વત્તા બે વત્તા બે એમ ચાર વખત વત્તા કરીને જવાબ આઠ આવે. આપણે બીજી રીત કરીએ તો ચારનું ટેબલ બોલી શકાય, કારણ કે એકના બે પૈડા છે તો ચારના બે વડે ગુણતા આઠ પૈડા થાય, એટલે આપણે આઠ લખી શકાય. અરે વાહ, મજા પડી ગઈ, ચાલો રિક્ષાના પૈડા ગણીએ. હવે અહીં દરેક રિક્ષા એટલે કે ત્રણ રિક્ષા છે, ત્રણ નહીં પણ બે રિક્ષા છે, તો અહીં ત્રણ વત્તા ત્રણ એટલે કે છ થાય. આપણે બે વખત ત્રણ આવ્યું એટલે કે ત્રણ દુને છ. પછી આગળ છે મિત્રો સાથે ચર્ચા કરી ગણતરી કરવાની. તો અહીં કાર છે તો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત કાર છે અને નીચે જવાબ આપવાના છે કે ભાઈ કારની સંખ્યા તો કે સાત, દરેક કારના પૈડાની સંખ્યા તો કે ચાર. હવે કુલ પૈડા કેટલા છે તો ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર એટલે કે ચાર વખત સાત, એટલે કે સાત વખત ચાર. તો આપણે સાતનો ઘડિયો બોલીએ તો સાત ચોક અઠ્યાવીસ થાય, તો સાત કારના પૈડા કેટલા થશે? સાત ચોક અઠ્યાવીસ થશે. ચલો આગળ છે બટન. તો અહીં ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ આપેલું છે એટલે કે ચાર વખત ત્રણ, તો અહીં ત્રણ ગુણ્યા ચાર એટલે કે બાર તારા થશે. પછી આગળ છે હાથ. હાથમાં કેટલી આંગળી છે તો પાંચ અને હાથ ત્રણ છે તો પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે શું થશે? ત્રણ વખત પાંચ એટલે કે પાંચ તેરી પંદર, પંદર આંગળી. પછી આગળ છે કેળા. તો એકમાં ત્રણ કેળા છે તો છ છ છે લાઈન, તો આપણે ત્રણ વત્તા ત્રણ એવી રીતે છ વખત લખીશું અને છ વખત ત્રણ કરીશું અને છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર કેળા થશે. પછી આગળ છે નારંગી. તો એકમાં ચાર નારંગી છે, એવી જ એક ચાર વખત આપણે ચાર વત્તા ચાર વત્તા ચાર કરીશું અને અહીં લખશું ચાર વખત ચાર, તો ચોકે ચોકે સોળ નારંગી. પછી આગળ છે પેન્સિલ. તો એકમાં પાંચ અને બેમાં પાંચ એટલે પાંચ વત્તા પાંચ, તો અહીં પાંચ વખત બે છે તો આપણે લખીશું બે ગુણ્યા પાંચ એટલે કે દસ પેન્સિલ. પછી આગળ છે દડા. તો એકમાં પાંચ દડા છે, એવી રીતે ચાર બોક્સ છે તો પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે પાંચ વખત ચાર, તો આપણે ચાર પંચાને વીસ દડા થશે. હવે આગળ છે અહીં સાત વત્તા સાત વત્તા સાત એટલે કે સાત ગુણ્યા ત્રણ, તો સાત ગુણ્યા ત્રણ છે અહીંયા અને સાત તેરીને એકવીસ છે તે આપણે જોઈન કરવાનું છે એટલે તેની સાથે જોડવાનું છે. પછી આઠ વત્તા આઠ વત્તા આઠ વત્તા આઠ એવું સાત વખત છે તો સાત વખત આઠ સાથે જોઈન કરીને છપ્પન સાથે જોડવાનું છે.
પછી દસ વખત પાંચ છે તો દસ વખત પાંચ સાથે જોઈન કરીને પચાસ સાથે જોઈન કરવાનું છે. એવી જ રીતે ત્રણ વખત ચાર છે તો ત્રણ ચાર વખત ત્રણ સાથે બારને જોઈન કરવાના છે. પછી છે પાંચ વખત ત્રણ છે તો પાંચ તેરીને પંદર, પંદર સાથે તેને જોઈન કરવાના છે. આગળ છે ચાર વત્તા ચાર એટલે કે ચાર દૂને આઠ સાથે તેને જોઈન કરવાના છે.
બેનો.
ચલો આગળ છે બેનો ઘડિયો. તો સૌથી પહેલાં બે નારંગી આપી છે તો બે વખત એક એટલે કે બે એકા બે. પછી બે વખત બે નારંગી આપી છે તો બે દુ ચાર. એવી જ રીતે બે વખત ત્રણ નારંગી આપી છે તો બે તેરી છ. પછી છે એવી રીતે બે વખત ચાર નારંગી આપી છે તો બે ચોક આઠ. આગળ બે વખત પાંચ એટલે કે બે પંચા દસ. એની આગળ બે વખત છ એટલે કે બે છ બાર. પછી છે બે વખત સાત એટલે કે બે સત્તા ચૌદ. પછી છે બે વખત આઠ એટલે કે બે અઠ્ઠા સોળ. આગળ છે બે વખત નવ એટલે કે બે નવા અઢાર. અને આગળ છે બે વખત દસ એટલે કે બે દાણ વીસ.